તો શું કહે ભાઈબંધો, આપણે અહીંયા સાઈડ ઉપર હતા. નોકરીનો પહેલો દિવસ, સાઈડ ઉપર આવી આપણે. પેલા ઘર બર બનાવે એવી સાઈડો પાઈ એન્જિનિયર સાઈડ ઉપર આવી જઈ. બ્લોગ અહીંથી ચાલુ કરીએ, તમને બતાવું. પછી એકાદો વિલા જેવું હોય થોડુંક એક, કે તમને બતાવું કે ચેવું હોય વિવાનું. આ રીતનું હોય જો. આપણા કારીગરો હોઈ રહ્યા એકન બધા. અત્યારે બ્રેક પડ્યો તો મેં કીધું બ્લોગ બ્લોગ બને. સવારના 8 વાગ્યાનું હું આવી ગયો. આ રીતનું હોય બધું જો. અહીં પાણીનો બોર ખોદાય અત્યારે ના, અત્યારે એનું થોડુંક આ બધું જો. આ ઝરણું બરણું, આ એક ટાઈમનો સ્વિમિંગ પુલ હોય. ઝરણું આ લોકો ચાલુ નહીં કર્યો હજુ. બાકી આ રીતનું હોય જો. આપણા બધા કારીગરો બેસી રહ્યા. આ રીતનું એક ગાર્ડન ટાઈપનું એક આ સ્વિમિંગ પુલ રહ્યું. પ્રાઇવેટ પુલ ટાઈપનું હોય. એક રિસોર્ટ બેઝ ઉપર બનાવેલું આવી રહ્યું. બાકી ફાર્મ હાઉસ જેવી તો. હા, પેલી સાઈડ હે ને, પેલી સાઈડની સાઈડ કામ ચાલી રહ્યું આપણું બધું. એ સાઈડ તમને જઈને બતાવીશું હમણાં કે ચમનું. બાકી આપણી સેન્ટિંગની સાઈડ, બીજું કંઈ હા નહીં વધારે કહેવા જેવું. સેન્ટિંગની સાઈડ અને આ સાઈડ થોડોક પાછળ ગાર્ડન ટાઈપનું થોડુંક બનાવ્યું, ફાર્મ હાઉસ જેવું. આપણે પેલી સાઈડ સાઈડ ચાલુ સેન્ટિંગની, એ તમને બતાવીએ હમણાં. તો આ રીતની સાઈડ 3-4 કરોડ રૂપિયાની સાઈડ આવી રહી. એમાં આપણું ખાલી સેન્ટિંગનું કામ હોય આમાં. જો આ રીતનો બંગલો ને બધું હોય, સેન્ટિંગનું કામ હોય આમાં. આપણું કામ આમાં કદાચ અઠવાડિયાનું હોય સેન્ટિંગના હરિયા બરિયાનું. ઝાડ નીચે બેઠા છે તો ઉપર બહુ પડ પડ કરે. બાકી આપણું કામ આમાં 7-8 દિવસનું જ છે સેન્ટિંગનું. પછી પાછું બહુ બીમ બીમ ભરાઈ જાય, પૂરણ થઈ જાય, પછી પાછું આપણું સેન્ટિંગનું કામ આમાં ચાલુ થઈ જાય. જો આ બીમ ભરવા માટે આપણે ઊભો કરાવડાયો હવે. જો આ રીતના માણસો આપણે ઊભા કરા. હવે આના અંદર એક મટીરિયલ આવશે સિમેન્ટ ટાઈપ અને એવું હોય. બીમ આપણે ઊભો કરી દીધો. જુઓ, આ રીતે બીમ ઊભો કરાવી દીધો. હવે આના અંદર બીમ ભરાય. બાકી કામ ચાલુ હો.
હવે તો માપ બાપ કરીને બીમ ઊભો કરવાનો. આ રીતનું બહુ બાંધકામ થાય. હવે ધાબુ ઠોકવાનું થાય, જોઈ લો. આ ધાબુ ઠોકશે તે બધા ધાબા ઉપર. અત્યારે નીચેનું કામ ચાલે, બધા બીમ ને બીમ ભરવાનું. બહાદુરલાલ જો અમારે માપ બાપ કરીને ક્રોસ ચેક કરીને થશે. હું વિચારતો હતો, જો ભાઈ બંદે, કેટલી શાંતિ છે અહીંયા બેઠો બેઠો. આપણી સાઈડ પેલી સાઈડ ચાલે, આ પ્લોટના બાજુની સાઈડ, એટલે આ જગ્યાની પેલી સાઈડ. કેટલી શાંતિ છે જો ખાલી. આજુબાજુ કોઈ અવાજ નહીં, ખાલી પાણીનો અવાજ આવતો હશે એ જ તે, બાકી કંઈ નહીં બીજું. તો બધા તમને બ્લોગનું તો શૂટ બતાવ્યું ને, એ પેલી સાઈડ ચાલુ કોમ. અત્યારે બંગલાને 3-4 કરોડ રૂપિયાનો એનો બને, ખાસી મોટી જમીન, એટલે અમુક જગ્યાના પાયા ને એવું બધું બાકી છે, અમુક જગ્યા હજુ કર્યું બધું કોમ, અને પછી અમુક જગ્યાએ ધાબુ ઠોકાય, અમુક બીમ ઊભા થાય, એવું બધું અલગ અલગ વસ્તુ થાય. આપણે આજથી જ લાગે છીએ આ થોડુંક આ ઇન્ડસ્ટ્રીમાં નવા આવીએ એન્જિનિયરિંગમાં, પણ ધીરે ધીરે શીખશું, પણ તમને બતાવતા રહેશું કે ચમનું શું કામ ચાલે. અત્યારે તમારા ભાઈ બેઠો, જો શાંતિ. મેં તમને જગ્યા બતાવી, એકદમ શાંતિ છે ને, એકદમ શાંતિ. અને એક બીજી વસ્તુ બતાવું, પાછળની સાઈડ, આ નહીં, આની પાછળની સાઈડ, કેમેરાની પેલી સાઈડ હું તમને બતાવું. પેલી બિલ્ડિંગ દેખાય તમને? કેમેરામાં એટલી બધી ક્લિયરમાં નહીં દેખાય, બાકી બહુ મસ્ત બિલ્ડિંગ એ બને છે. એન્જિનિયરો પડ્યા ને કે બનાવે અલગ અલગ વસ્તુઓ. હું આ પ્લોટમાં શાંતિ, આ એક ટાઈપ ફાર્મ ટાઈપનું, ફાર્મ હાઉસ ટાઈપનું, ત્યાં બેઠો. બહુ સરસ લોકેશન અહીંથી, બાકી બહુ મોજ આવે. અને એટલું બધું આ કામમાં લોડ પણ નહીં જેવું તમને લાગે. કરીએ, જોઈએ ચમનું હોય. આપણને ટેમ્પરરી અત્યારે બોલાયા જોવા માટે, મારું કામ કેવું હોય. સારું લાગ્યું તો આપણે આગળ કરશું બધા એમને. બાકી મજા આવી. આજે આપણો પહેલો દિવસ હતો અને 3:15 થઈ. 9, 9, 10 વાગ્યાનો આવ્યો હું. તમે બ્લોગ I think 2 વાગે, 1:30એ, 2 વાગે ચાલુ કર્યો. આખા દિવસે હું અહીંયા કામ જોતો હતો, બતાવતો હતો બધાને કે આ રીતનું કામ અને આ રીતનું હોય. પણ ખાસી મોજ આવી.
કામમાં મજા આવી. ના જુઓ, આ પ્રોપર્ટીનું જુઓ ખાલી, આમ બેસવા બેસવામાં મજા આવી જાય એવું. પવન સારું આવે. જુઓ પાછળ ઝાડ બાળ હલતું દેખાય તમને. ખાસ કેમેરામાં કેપ્ચર થાય કે નહીં થતું I don't know, પણ મસ્ત હલતું. બ્લોગિંગ એ ચાલુ જ રાખવાની હોય. બાકી સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ, કોમેન્ટ આપજો છે એવા બ્લોગ, લાઈક ઠોકજો અને તમારા ભાઈબંધો જોડે શેર કરજો તમને ગમે તો. બાકી મળીએ આગળ શું શું કરીએ ત્યાં. લેડો ઘેર આવ્યો તો કોણ મળ્યું મને ખબર? અબી જસ્ટ ઘેર આવ્યો 7 વાગે. છોટા શકીર, છોટા શકીર મિલા હમે, છોટા શકીર કે સબસ્ક્રાઈબ કરો કરો. આ છોટા શકીરની ગાડી લાયા અમે, જુઓ આધા ગાડી, આ છોટા શકીરની ગાડી. આપણે જસ્ટ ઘરે આવી, આ બે નોકરી ઉપર. પછી તમને કહું ચેવું રહ્યું, શું કરવાનું આગળ. હવે હું જઈશ ડાયરેક્ટ ઘરમાં જમવા. હવે જમી બમીને તમને મળું. ખાતા ખાતા વાત કરી એ મૂનમાં દાદી એવું કીધું કે લાલો જોવા જવું, તો કાલ મૂનમાં દાદી બેન કાલ લાલો જોવા જઈશું, બરોબર? બરોબર, તો આપણે કાલે નવા બ્લોગમાં મળીશું. દાદી જોડે બ્લોગ આવશે કાલનો. તો આ છોટા શકીર જો, એ છોટા શકીર ઇધર આ. છોટા શકીર. રાતના 2 વાગ્યા અને આપણે ઘેર આવ્યા છીએ. અભી દાદી દરવાજો ખોલો. ઘરમાં જઈએ, લાઇટ બંધ કરો. કેટલા વાગે? 2 વાગી ગયા. તો હું કરું, કોમથી બહાર જતો, કોમથી બહાર જતો. તે વ્લોગ એન્ડ કરી. આમ તો હું ખાસું બધું ફરીને આવ્યો બહાર, પણ વ્લોગ લેવાય એવું નહોતું, કેમ કે અમુક જણા હોય હસતા હોય, પણ આપણો કોઈ ફરક નહીં પડતો, પણ નહોતું લેવાય એવું બ્લોગ. તે હવે એન્ડ કરીએ આ બ્લોગનો. હેડો બાય. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બરોબર, અને ચેનલમાં કોમેન્ટ કરતા રહેજો અને તમારા ભાઈબંધો જો શેર કરતા રહેજો. બાકી બાય.